DGP Vikas સહાયની નિવૃત્તિને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. તેમના એક્સટેન્શનની વાત વચ્ચે પોલીસ ભવનમાં તૈયારી. આઈપીએસ વિકાસ સહાયને વય નિવૃત્તિ મળશે કે એક્સટેન્શન? જબરદસ્ત અસમંજસ વચ્ચે પોલીસ ભવનમાં તમામ લોકો તૈયાર છે અને વિદાય માટે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, એક એવા સમાચાર છે સૂત્રો પાસેથી કે વિકાસ સહાયને એક્સટેન્શન મળશે 3 કે 6 મહિનાનું. બીજી તરફ પોલીસ ભવનમાં શેની તૈયારીઓ થઈ રહી છે?
ધ્વનિ, સવારથી અહીંયા પોલીસ ભવનમાં આઈપીએસ અને ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયને વિદાય આપવાની તૈયારી થઈ હતી અને એ તૈયારી હજુ પણ ચાલુ છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો, આ મંડપ છે અને મંડપની સાથે જ જ્યારે કોઈ પણ ડીજીપી રિટાયર્ડ થતા હોય છે ત્યારે તેમને ગાર્ડ ઓફ ઓનર સાથે નિવૃત્ત કરવામાં આવતા હોય છે, વિદાય આપવામાં આવતી હોય છે. એ ગાર્ડ ઓફ ઓનર આપવા માટેના જે સ્ટાફ છે એ સ્ટાફ પણ આપ અહીંયા દ્રશ્યની અંદર જુઓ છો. થોડી વાર પહેલાં એ જ્યાંથી ગાર્ડ ઓફ ઓનર આપવાનું છે એ જગ્યાએ પોતાની પોઝિશન લીધેલા જોવા મળ્યા હતા. જોકે અત્યારે તેઓ એક સામિયાણા નીચે આવી અને બેસી ગયા છે. તો બીજી તરફ જે બેન્ડ અહીંયા હાજર રાખવામાં આવ્યા હતા એ બેન્ડ પણ આપ દ્રશ્યની અંદર જુઓ છો કે જ્યારે ડીજીપીને વિદાય અપાતી હોય છે ત્યારે એ પોલીસ બેન્ડ પણ અહીંયા હાજર રહેતું હોય છે અને એ બેન્ડ પણ અત્યારે છે. સૌથી મોટી અસમંજસ એ છે કે એક તરફ સરકારે 3 મહિનાનું એક્સટેન્શન આઈપીએસ વિકાસ સહાયને આપ્યું હોવાની વાત સામે આવી રહી છે. જોકે હજુ સુધી સત્તાવાર રીતે કોઈ નોટિફિકેશન કે કોઈ પરિપત્ર સામે આવ્યો નથી. તેને લઈ અને પોલીસ ભવનની અંદર જબરજસ્ત અસમંજસ જોવા મળી રહ્યું છે. વિદાય સમારંભ યોજાય છે કે પછી વિકાસ સહાયને 3 મહિનાનું એક્સટેન્શન મળે છે એ હવે થોડી જ વારની અંદર ક્લિયર થઈ જશે, કારણ કે 6:10 એ કાર્યકાળ પૂરો થતો હોય છે. વય નિવૃત્તિ જ્યારે આજે વિકાસ સહાયની થવાની છે. 1989 બેચના આઈપીએસ અધિકારી છે વિકાસ સહાય, ડીજીપી તરીકે તેઓ રિટાયર થઈ રહ્યા છે, વય નિવૃત્ત થઈ રહ્યા છે. એની વચ્ચે વાત એ આવી કે તેમને 3 મહિનાનું સરકાર એક્સટેન્શન આપ્યું છે અને એ એક્સટેન્શન આપ્યા હોવાનો હજી સુધી કોઈ પણ નોટિફિકેશન કે પરિપત્ર નથી મળ્યું. ત્યાં સુધી કે વિકાસ સહાયે પણ હમણાં થોડીવાર પહેલાં જે મૌખિક વાતચીત કરી હતી તેની અંદર સ્પષ્ટ કર્યું હતું કે આ અંગેની તેમને હજુ સુધી કોઈ પણ પ્રકારની જાણ નથી થઈ, માહિતી તેમની પાસે નથી કે નથી તેમને આ અંગેનો નિર્ણય જે લેવાયો તે અંગેની જાણ કરવામાં આવી. જેની વચ્ચે હવે 6:10 થઈ ચૂકી છે, એટલે કે સરકારી સમય જો જોવા જઈએ તો આજના દિવસનો પૂરો થાય છે અને જેવો જ આજના દિવસનો સરકારી સહાય પૂરો થાય, સમય પૂરો થાય આજના દિવસનો, એટલે વિકાસ સહાય નિવૃત્ત માનવામાં આવે છે. પરંતુ જે અસમંજસ અહીંયા જોવા મળી રહી છે તેના કારણે નથી તો આઈપીએસ વિકાસ સહાયને નિવૃત્તિ આપવામાં આવી રહી વિદાય નિવૃત્તિની આપવામાં આવી રહી કે નથી, તેમને એક્સટેન્શન મળ્યું તેની સત્તાવાર જાહેરાત થઈ. તો આ બેની વચ્ચે અત્યારે તમામ લોકો અસમંજસમાં મુકાયા છે. પોલીસ વિભાગ પણ અસમંજસમાં મુકાયો છે અને ખાસ એ લોકો અસમંજસમાં મુકાયા છે કે જે પ્રોટોકોલ પ્રમાણે વિદાય આપવા માટે થઈ અને સવારથી જે કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો હતો અને જે લોકોને અહીંયા બોલાવવામાં આવ્યા હતા પોલીસ કર્મચારીઓને, એ તેની અંદર જે આ પ્રોટોકોલ પ્રમાણે તેમને ગાર્ડ ઓફ ઓનર આપી અને વિદાય આપવા માટેની એક ટીમ અહીંયા આવેલી હતી.
જી.
આ ઉપરાંત જે બેન્ડ છે એ બેન્ડ અહીંયા આવેલું હતું. જીપ્સી છે એ જીપ્સી પણ શણગારવામાં આવી હતી. જો કે એક વસ્તુ અત્યારે સ્પષ્ટ થઈ છે કે જે કેટરિંગના લોકોને બોલાવવામાં આવ્યા હતા એ કેટરિંગના લોકોને ચોક્કસથી અહીંથી વિદાય આપવામાં આવી છે, એટલે એમને અહીંથી રવાના કરવામાં આવ્યા છે. જો કે બાકીની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા માટે હજુ પણ રાહ જોવાઈ રહી છે કે એક્સટેન્શન છે તો ફરી એક વખત તેમને વધામણી આપવી કે પછી વયનિવૃત્તિ થયા છે તો એ મુદ્દે તેને વિદાય આપવી. જી.